નમસ્કાર મિત્રો, સોશીયલ મીડિયા, ખાસ કરીને સોશિયલ મીડિયાનો ખેતીમાં શું રોલ હોઈ શકે, સોશિયલ મીડિયાથી ખેતીમાં ફાયદો કે ગેરફાયદો, સોશિયલ મીડિયાનો દિવસે દિવસે વધતો જતો વ્યાપ આવતા દિવસોમાં ખેતી માટે આશીર્વાદરૂપ બનશે કે શાપરૂપ બનશે? ખેતીની અંદર દિવસે દિવસે ટેકનોલોજીનું વિકસવું અને એનો ઉપયોગ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો જુદી જુદી નજરે જોઈ રહ્યા છે અને એનો ઉપયોગ જુદી જુદી રીતે કરી રહ્યા છે. મિત્રો નમસ્કાર, હું છું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી આ દેશની અંદર આજનું યુવાધન અને મોટાભાગનો વર્ગ મોબાઈલ દ્વારા સોશિયલ મીડિયાના જુદા જુદા જે એપ્લિકેશનો છે, વોટ્સએપ હોય, ટેલિગ્રામ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય, ફેસબુક હોય, આ બધા જ માધ્યમોથી જુદી જુદી પ્રકારની માહિતીઓ મેળવી અને એનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે મારે આપ સર્વને આજના આ વિડીયોના માધ્યમથી એક ખૂબ જ અગત્યની અને આપને સૌને ચેતવણીરૂપ માહિતી આપવાનો પ્રયાસ કરવો છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે જ્યારે જ્યારે ખેડૂતો માટેની સિઝનની કોઈ શરૂઆત થતી હોય ત્યારે ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આપવાવાળા લોકોનો રાફડો ફાટતો હોય. હું આ ટેકનોલોજીના વિરોધમાં નથી, પરંતુ ટેકનોલોજીનો જે લોકો દુરુપયોગ કરી અને ખેડૂતોના ખિસ્સામાંથી પૈસા ખંખેરી રહ્યા છે અને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક છળકપટ કરી રહ્યા છે, એવા લોકોને ચેતવણી આપવા માટે ખાસ કરીને આજના માધ્યમથી તમારી સાથે વાત કરવાનો મને એક અવસર મળ્યો છે. મિત્રો, સોશિયલ મીડિયાને જો આપણે પોઝિટિવલી જોઈએ તો ખૂબ સારો ઉપયોગ ખેતીની અંદર ટેકનોલોજીના માધ્યમથી કરી શકીએ, પરંતુ આજના આ આધુનિક યુગની અંદર ઘણા લોકો પોતાની વસ્તુઓ વેચવા માટે એની અંદર ખાતર, બિયારણ, દવાઓ, ઘણી બધી જુદી જુદી પ્રકારની પદ્ધતિઓનો ઉપયોગ કરી અને ખેડૂતો સુધી એવી ભ્રામક વાતો ફેલાવી અને ખેડૂતોના પાસેથી પૈસા પડાવવાનું એક મોટું ષડયંત્ર રચી રહ્યા છે અને આ ષડયંત્રની અંદર ઘણા ખરા અંશે એ લોકો સફળ પણ થાય છે. મિત્રો, આપણા દેશની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર શાસિત ઘણી બધી યુનિવર્સિટીઓ, ઘણા બધા સંશોધન કેન્દ્રોની અંદર જુદી જુદી ટેકનોલોજીને વિકસાવવામાં આવે છે અને આ ટેકનોલોજી ખેડૂતો સુધી પહોંચાડવા માટેની એક નેટવર્ક ચેનલ પણ બનેલી છે. ઘણી બધી સારી પ્રાઇવેટ કંપનીઓ પણ એની ટેકનોલોજીની અંદર આગળ વધારવા માટે પ્રયત્નો કરી રહી છે.
પરંતુ જે લોકો પોતાની વસ્તુઓ વેચી અને ફક્ત પૈસા કમાવા માટેના લેભાગુ તત્વો છે એનાથી ચેતવાની જરૂર છે. થોડાક દિવસો પહેલાં સરકારશ્રીએ પણ એક પરિપત્ર બહાર પાડ્યો કે જે પણ વસ્તુની તમે ખરીદી કરો છો, ખાતર, બિયારણ, દવાઓ, એ અધિકૃત વિક્રેતાઓ કે જેની પાસે લાયસન્સ ધારકો છે એવા સેન્ટરો ઉપરથી તમારી આ બધી જ ચીજ વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો. બીજું, પાકું બિલ ચોક્કસથી લેવું, એની અંદર તમામ વિગતો આપવામાં આવશે એટલે ભવિષ્યની અંદર તમારી સાથે છેતરપિંડી ન થાય. પરંતુ એક સોશીયલ મીડિયાના માધ્યમમાં કોઈ વ્યક્તિ એવું કહે કે આ વસ્તુ તમે અપનાવો, આ બિયારણ વાપરો, આ દવા વાપરો, આ ખાતર વાપરો અને એનાથી તમારું ઉત્પાદન ડબલ થાય, ત્રણ ગણું થાય, તમારો બેડો પાર થઈ જાય, તો મને લાગે એ વાતો ભ્રામક છે. એ વાતોને પાછળ માહિતી આપવાવાળા માણસોના સ્ત્રોતને પણ તમારે સમજવાની જરૂર છે. કોણ માહિતી આપે છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, એની શું ડિગ્રી છે, આ બધી વાતો ખેડૂત મિત્રો આપણે શાંતિથી જ્યારે તમે કોઈ પણ ટેકનોલોજીને નિહાળો છો તો એનું થોડુંક વિસ્તૃત આપ અનુ જોશો તો મને લાગે ઘણી બધી વસ્તુ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને આપ આ વસ્તુમાં ક્યાંય છેતરાવ નહીં એના માટેનો સતત અમારો પ્રયાસ છે. દરેક ખેડૂતોએ પણ કાળજી રાખવાની જરૂર છે કે આપણી નજીકના સેન્ટરો, નજીકની અંદર ઉપલબ્ધ ટેકનોલોજીઓ ત્યાં જઈ વાતચીત કરી અને પછી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. ઘણા બધા મિત્રોને મેં જોયું છે કે ખેડૂતોની અંદર એક એવી ભ્રામક વાત હોય, કોઈ વિડીયો અથવા કોઈ સોશીયલ મીડિયાના માધ્યમથી વસ્તુ જોવે એટલે એની અંદર લોભામણી અને લાલચવાળી વસ્તુમાં પડી જઈ અને છેતરાવાનો અનુભવ કરતા હોય છે. મિત્રો, આપણી નજીક જે સેન્ટરો છે ત્યાંથી આગ્રહ રાખીએ. ટેકનોલોજીના સેન્ટરો છે જે સરકારશ્રી દ્વારા આ સેન્ટરોની સ્થાપના કરવામાં આવી છે ત્યાંથી પણ માહિતી લઈએ અને ત્યારબાદ જ કોઈ નવી વસ્તુઓ, કોઈ નવી વેરાયટી, ખાતર, દવા એનો અખતરા રૂપે અડધા કે વીઘાની અંદર ટ્રાય કરીએ અને પછી આપણને ચોક્કસથી સારા પરિણામો મળે તો એ ટેકનોલોજી તમે અપનાવી શકો. પણ જે વ્યક્તિને ઓળખતા નથી, જે વ્યક્તિનું બેકગ્રાઉન્ડ જાણતા નથી, એ વ્યક્તિ તમને જ્યારે માહિતી આપે છે તો ડાયરેક્ટ આંખે પાટા બાંધીને એનું અનુકરણ કરવાથી મને લાગે ઘણી બધી ખેડૂતોને નુકસાની થતી હોય. હું ઘણા વર્ષોથી જ્યારે ફિલ્ડની અંદર કામ કરું છું તો મને પણ ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ અમે આ વિસ્તારના, દાખલા તરીકે જુનાગઢ જિલ્લાનો ખેડૂત જામનગરથી દવા ખરીદે, જામનગરનો ખેડૂત ભાવનગરથી દવા ખરીદે. મને લાગે કે આપણા રાજ્યની અંદર નેટવર્ક છે, સરકારશ્રીના પણ નેટવર્ક, પ્રાઇવેટ કંપનીઓ, અધિકૃત વિક્રેતાઓ છે, તો તમે થોડીક ટ્રાય તો કરો કે તમારા વિસ્તારમાં એ વસ્તુ ઉપલબ્ધ છે તો એની સાથે વાતચીત કરી, પાકું બિલ લઈ અને બધી જ વસ્તુઓ જાણીને પછી જો તમે અપનાવશો તો મને લાગે ઘણો બધો ફાયદો થશે. મિત્રો, આમ વિડીયો બનાવી અને આપણને સુધી પહોંચાડવાનો એક જ મારો અભિગમ હતો અત્યારે ખાસ સિઝન છે, તમે ઘણી વખત મીડિયાની અંદર પણ જોતા હશો, ડુપ્લિકેટ બિયારણો પકડાય, નકલી ખાતરો પકડાય. તો આ બધા જે લેભાગુ તત્વો, નકલી દવાઓ પકડાય, એ ફક્ત ને ફક્ત પૈસાની પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે. અને એ એની આ માયાજાળની અંદર આપણે ન ફસાઈએ એના માટે સૌ ખેડૂતો જાગૃત બનીએ. સૌ જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણે પણ ન છેતરાઈએ, બીજા લોકોને પણ ન છેતરાવા દઈએ અને આપણી ખેતીને સમૃદ્ધિ તરફ લઈ જઈએ. તો એના માટેનો મારો આ પ્રયાસ છે. મિત્રો, સોશીયલ મીડિયા આજના આધુનિક યુગની અંદર, ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજી ચોક્કસથી વાપરવી જોઈએ. ટેકનોલોજી આપણે ઘણી વખત ફાયદાકારક, ખૂબ ફાયદાકારક પણ થાય, નવી વસ્તુ જાણવા પણ મળે. પણ ટેકનોલોજીનો જો સદુપયોગ કરવામાં આવે તો ચોક્કસથી આર્થિક રીતે ફાયદો કરતી હોય. પરંતુ ફક્ત ને ફક્ત મોબાઈલમાં કોઈ વસ્તુ જોવી, ફક્ત જાણવી અને જો એને અપનાવવામાં ન આવે તો એ ટેકનોલોજીમાં આપણે સમય બગાડવા જેવું થાય. તો આપ આ ટેકનોલોજીનો આધુનિક યુગની અંદર એન્ડ્રોઈડ મોબાઈલની અંદર આ બધી જ વસ્તુ ઉપલબ્ધ છે. તમે કોઈ પણ વેરાયટી, કોઈ પણ ખાતર, બિયારણ, દવાઓ, સેન્ટરો, ટેકનોલોજીનો પૂરેપૂરો વિસ્તૃતપૂર્વક માહિતી આપતા હોય લોકો, તો એમાંથી ચોક્કસથી આપ સ્ત્રોત નક્કી કરજો, કોની પાસેથી માહિતી લેવી, ક્યાંથી લેવી, માહિતી આપવાવાળાનું મેં કીધું બેકગ્રાઉન્ડ શું છે. એ ફક્ત ને ફક્ત એની કોઈ એડવર્ટાઇઝમેન્ટ માટે કે ફક્ત એની વસ્તુ વેચવા માટે તો પ્રયત્ન નથી કરતા ને. અને વસ્તુઓ મેં કીધું એમ તમારે તપાસવાની છે, કઈ સારી કઈ ખરાબ છે. આ બધું જ થોડુંક થોડુંક તમે ઊંડા ઉતરશો એટલે તમને બધું જ ક્લિયર કટ થઈ જશે. અને પછી તમે કોઈ વસ્તુમાં પડશો અથવા વાપરશો તો ક્યારેય છેતરાશો નહીં, ક્યારેય તમારા પૈસા વ્યય નહીં થાય. એવી આશા રાખું કે આપ સૌ જાગૃત નાગરિક બનો, સૌ જાગૃત ખેડૂત બનો અને ખેતીને આપણે સૌ સાથે મળી અને સમૃદ્ધિ તરફ લાવીએ. ખેતીને અંદર ટેકનોલોજીનો વધારે વધારે વ્યાપ વધારીએ, ઉપયોગ કરીએ. મિત્રો, મારી આ વાત જો તમને ગમે તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને અત્યાર સુધી મારી આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એને લાઇક કરજો, શેર કરજો અને લોકોને વધારે વધારે આપણા ગામના, આડોશ પાડોશના, આપણા સમાજના, આપણા પરિવારના, આપણા તાલુકો, જિલ્લો કે રાજ્ય લેવલના આપણા ખેડૂતોને ક્યાંય પણ મળતી મદદ આપણી થતી મદદ કરીએ અને સૌને જાગૃત કરીએ, છેતરાતા અટકાવીએ અને આ જે લેભાગુ તત્વો દ્વારા જે પ્રયાસો થઈ રહ્યા છે એ પ્રયાસોને આપણે અટકાવીએ અને એમાં એક જાગૃત નાગરિક બનીએ. બસ મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. તમને આ વીડિયો કેવો લાગ્યો, આ વિડીયોની અંદર તમને કાંઈ તમારા સજેશન હોય તો કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી લખી મોકલજો. આપણે એની અંદર આવતા દિવસોમાં સુધારો કરીશું અને સૌ સાથે મળી અને ખેતીને સમૃદ્ધ કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.